સાંતલપુર તાલુકાના સિંગાડાથી ડાલડી તરફ જતા કસ્ટમ રોડ રસ્તા પર લાગી આગ. સાંતલપુરના સિંગાડા ગામના પાટિયા પાસે આગ લાગતા વાડ સળગી. સાંતલપુરના સિંગાડાથી ડાલડી ગામના પાટિયા પાસે આજ રોજ બપોરના સમય દરમિયાન થાંભલાના વાયર અથડાતા સર્જાતા આગ લાગી. આગ લાગતા જ આજુબાજુના લોકો દોડી આવ્યા હતા અને ફાયર ફાઇટરને જાણ કરી હતી. આ બાબતની પોલીસને જાણ થતાં પોલીસ ઘટના સ્થળે પહોંચી સાંતલપુરના એચપીસીએલ કંપનીના ફાયર ફાઇટર દ્વારા આગ પર કાબૂ મેળવવામાં આવ્યો હતો. ખેડૂતો થયા ભયભીત. આજુબાજુ ખેતરો અને અન્ય લોકો રહેતા પણ હોય તેને લઈ દોડધામ મચી હતી. ગામના સરપંચને જાણ થતાં સરપંચ દ્વારા તાત્કાલિક આગ ઉપર કાબૂ મેળવવા તેવા પ્રયત્ન કરી ફાયર ફાઇટરો બોલાવી આગ પર કાબૂ મેળવાયો હતો. આગ પર કાબૂ મેળવાતા લોકોને ખેડૂતોની અંદર નુકસાન થતાં બચી ગયું હતું.